હારીજ તાલુકાના દાતરવાડા ખાતે નવીન શિવ મંદિરમાં સિદ્ધપુરથી કાવડ યાત્રીઓ દ્વારા લાવેલ જલથી જલાભિષેક કરવામાં આવ્યો હતો. દાતારવાડા ખાતે નવીન બનાવવામાં આવેલ ઓમકારેશ્વર મહાદેવનું શિવ મંદિર આવેલું છે. શિવ મંદિર ઓમકારેશ્વરમાં પવિત્ર શ્રાવણ માસના પ્રથમ કાવડિયા યાત્રા શરૂ કરવામાં આવી હતી. રવિવારના રોજ કાવડ યાત્રીઓ દ્વારા સિદ્ધપુરથી 60 કિલોમીટર દૂર પગપાળા કાવડ યાત્રીઓ દ્વારા લાવવામાં આવેલ જલથી શ્રાવણ માસના દિવસે જલાભિષેક કરવામાં આવ્યો હતો. Story report by Naresh Thakor, Harij.
Staff જોઈએ છે. મીડિયા ક્ષેત્રે કારકિર્દીનું ઘડતર કરવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક. ન્યૂઝ એન્કરિંગ કરી શકે તેવા એક મેલ, ન્યૂઝ એડિટિંગ માટે એડોબ પ્રીમિયરના અનુભવી બે મેલ, માર્કેટિંગ કરી શકે તેવા ઉત્સાહી એક મેલ. સંપર્ક 97252 06124 26. તમામ સ્ટાફ ભુજ, કચ્છ ઓફિસ માટે જોઈએ છે.